BHUTNATH MAHADEV, Har Har Mahadev, જય સિયારામ. મંગળવાર તારીખ વીસ પાંચ, પક્ષી પ્રેમી માટે ખાસ વીડિયો. અસંખ્ય પક્ષી આનંદ માણી રહ્યા છે. આ બધા એના ઘર માળા બનાવી રહ્યા છે. મસ્ત મજાના આનંદ કિલોલ કરે છે. હર હર મહાદેવ. મસ્ત મજાના આ બધા કબૂતર સરસ મજાના માથે બેસી ગયા છે. સુંદર મહાદેવ શંભુ કૈલાસપતિ ભોળિયાનાથ મહાદેવ હર. સુંદર મજાના પંખીડા બધા આનંદ કિલોલ કરે છે. મસ્ત. અહીંયા પણ પંખીને પાણી પીવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે કુંડા, માળા બધા સજાવટ કરવામાં આવેલી છે. સરસ મજાના કુંડા વિસળીને પાણી અંદરોજ ભરવામાં આવે છે. સુંદર દ્રશ્ય. પંખીને ખાવા માટે રોટલી, ખિસકોલા, અન્ય પ્રાણી પંખીડા પાણી પીવે એમના માટે કુંડા, સરસ મજાની સણની વ્યવસ્થા, રોટલીનો ભૂકો કરીને નાખવામાં આવે છે. આ સુંદર મજાના માળા બધા સુગ્રીવે બનાવતા બનાવતા પડી ગયા હોય તે એ માળામાંથી આ બધું ઘાસ લઈ જઈ અને આ ખોખાની અંદર ચકલી માળા બનાવે છે, એમના માટે અહીં રાખવામાં આવેલું છે. સુંદર નજારો, સુંદર દ્રશ્ય, સુંદર નજારો. આ બધા કબૂતરા સરસ મજાના સણસણી રહ્યા છે. સુંદર રીતે તેમને પાણી પીવાની વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં કુંડા મૂકવામાં આવેલા છે. સુંદર રીતે એ ગ્રાઉન્ડની માલપા હરોજનું દસ કિલો અનાજ, ઘઉં, ચોખા અને બાજરો ત્રણેય વસ્તુ મિક્સિંગ કરી અને આ ગ્રાઉન્ડમાં ત્રણેય વસ્તુ દસ કિલો અનાજ આખા દિવસમાં નાખવામાં આવે છે. તો આ કબૂતરા સરસ મજાના આખો દિવસ આનંદ માણી શકે. તેમજ આ બધા પંખીડા પણ સરસ મજાના આખો દિવસ આનંદ માણી શકે. અમને ખાવા માટે ચોખા, રોટલી, ઘઉં, બાજરો સરસ મજાનું એમના માટે પણ વ્યવસ્થાના ભાગરૂપે બે ત્રણ જગ્યાએ વ્યવસ્થા કરેલી છે. સરસ મહાદેવ શંભો. આ ત્રણ વર્ષની અંદર એટલો પરિવાર થઈ ગયો છે આ સુગ્રીવનો. સરસ મજાના બપોરનો સમય, ત્રણ વાગ વાગ્યા છે. હર હર મહાદેવ.
મહાદેવ શંભો BHUTNATH MAHADEV. પક્ષી પ્રેમી માટે ખાસ બે હાથ જોડી અને પ્રાર્થના મારી, બની શકે તો આના પંખી માટેનો એક ચબૂતરો બનાવવો છે. થોડા પંખીને કૂતરાની અને મીંદડાની થોડો ડર રહેશે, એનું આવતા જતા ધ્યાન રાખવું પડે છે આખો દિવસ. હર હર મહાદેવ, જય BHUTNATH MAHADEV શંભો મહાદેવ, હર ભૂતનાથ દાદા.